હવામાન વિભાગની આગાહીના પગલે તાજેતરમાં ભરૂચ જિલ્લામાં વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસ્યો હતો, જેને કારણે અનેક વિસ્તારોમાં મકાનોની છતો ઉડી જવા સાથે કેટલાક વૃક્ષો ધરાશય થયા હતા. ત્યારે ઝઘડિયા તાલુકાના નદી કાંઠા વિસ્તારના ખેતરોમાં પણ વાવાઝોડાના કારણે કેળના ખેતરો તેમજ બાજરી અને જુવારના પાકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઝઘડિયા તાલુકાના ભાલોદ, ઓરપટાર, ટોથીદ્રા, તરસાલી, વણકપુર, કૃષ્ણપરી, રૂંઢ, ઇન્દોર, પાણેથા, અશા, વાસણા સહિત વિસ્તારના ખેડૂતોએ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પાક લેવાની તૈયારીના સમયે ખેડૂતોના ખેતરમાં કેળના ઊભા ઠળિયા મૂળમાંથી ઉખડી જમીનદોસ્ત થયા છે, જેના કારણે ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ સરકાર દ્વારા સર્વે કરાવી સહાયરૂપી મદદ કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહીના પગલે જે ગતરોજ ભરૂચ જિલ્લામાં વાવાઝોડું આવ્યું હતું, જેના કારણે ભરૂચ જિલ્લામાં ખેતીનું નુકસાન થયું છે. ઝઘડિયા તાલુકાની વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના નદી કાંઠા વિસ્તારમાં જે કંઈ ખેતરો આવેલો છે એમાં કેળ તેમજ જુવાર અને બાજરીના પાકમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આપણે અત્યારે ભાલોદ વિસ્તારમાં આવે છે. ભાલોદમાં જે ખેતી છે કેળની, એમાં કેટલાક ખેડૂતોનું નુકસાન થયું છે. આપણી સાથે એક ભાલોદના ખેડૂત છે, એમની સાથે વાત કરીશું અને જાણીશું. શું નામ છે તમારું?
મારું નામ જગદીશભાઈ સોમાભાઈ માછી છે અને મારું ભાલોદની સીમમાં વરપટા રોડ પર ખેતર આવેલું છે. જે દોઢ એકરનું ખેતર છે તેમાં તમામ કેરનો પાક નષ્ટ થઈ ગયો છે. મૂળ સહિત કેર નીકળી ગઈ છે જમીનમાંથી અને મોટા પાયે નુકસાન થયું છે. લગભગ નુકસાનની વાત કરીએ તો નવ્વાણુંથી નેવું ટકા નેવું ટકા સુધીનું નુકસાન છે અને ગામના આજુબાજુના બીજા ખેડૂતોને પણ કેરના પાકની અંદર ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. અમે સરકાર પાસે એવી આશા રાખીએ કે અમને કંઈક સરકાર દ્વારા સહાય મળે તો અમે નવેસરથી ખેતી કરી શકીએ અને અમારું જીવન ગુજારી શકીએ.
તો આપણે સાંભળ્યું કે આજે ભાલોદના ખેડૂત છે, એમને જે દોઢ એકરનું ખેતર છે એમાં નેવુંથી નવ્વાણું ટકા જેટલું નુકસાન છે. જે કંઈ ઊભા થળિયા હતા એ જળમાંથી નીકળી જવાથી નુકસાન છે. ખેડૂતના ખેતરમાં પાક લેવાની તૈયાર હતી તે જ સમયે આજે વાવાઝોડું આવ્યું, જેના કારણે ખેડૂતને નુકસાન થયું છે. આપણી સાથે ભાલોદના બીજા એક ખેડૂત છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ મહેશભાઈ ભગવતીભાઈ માછી છે. મારી દસ એકર કેર વાવેલી છે ભાલોદની સીમની અંદર. એમાં વાવાઝોડાની અંદર તમામ પચાસથી સાઠ ટકા કેરનું નુકસાન થયેલું છે. મૂળ સહિત કેરો ઉખડી ગયેલી છે. અમારે એટલી વિનંતી છે સરકારને કે અમને કંઈ સહાય આપે તો અમે બીજી ખેતી કરી શકીએ.
અ, તો આ હતા ભાલોદના ખેડૂતો જે જેમને ક- કેળની પાકમાં નુકસાન છે. એવી રીતના બીજા જે ભાલોદ વિસ્તારના અ, ખેતરો છે તેમજ ઓરપટા, ટોથીદરા, અ, તરસાલી, રૂંઢની જે સીમ આવેલી છે ભાલોદ વિસ્તારમાં, તેમાં બી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે. આપ મારી પાછળ જોઈ રહ્યા છો કે ભાલોદનું એક જે ખેતર છે એમાં ખેડૂતને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આજે કંઈક ઊભો પાક હતો દોઢ એકરમાં, એ તમામ પાક અ, જળમાંથી નીકળી જવાથી આ ખેડૂતને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. કેળના જે તળિયા છે અ, અને પાક લેવાની તૈયારી હતી, એમાં ખેડૂતને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખેડૂતો સરકાર પાસે આશા રાખે છે કે સર્વે કરાવવામાં આવે અને સર્વે કરાવ્યા પછી અ, ખેડૂતોને સહાય મળી શકે. તો આપણે જોયું કે જે ઝઘડિયા તાલુકાના નદી કાંઠા વિસ્તારના ખેતરો છે તેમજ ભાલોદ વિસ્તારના જે ખેતરોમાં આ કેળ તેમજ જુવાર અને બાજરીના પાકમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન છે અને વાવાઝોડાના કારણે જે નુકસાન થયું છે તેમાં ખેડૂતો સરકાર પાસે આશા રાખે છે કે સરકાર દ્વારા ખેડૂતોને અ, મદદ કરવામાં આવે. સલાઉદ્દીન મલેક અને Gujarat, ઝઘડિયા.